નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના ચેનલ કેમ છો ગુજરાતી પર, જ્યાં મળે છે કુદરત, આયુર્વેદ અને આરોગ્યની સાચી સમજ. અહીં આપણે વાત કરીએ છીએ ઔષધીય વનસ્પતિઓ, ઘરેલું ઉપાય, તહેવારોમાં વનસ્પતિઓનો મહિમા અને જીવનશૈલીને સુધારતા ઉપાયો તેમજ પર્યાવરણ સંવર્ધન અને તેના વિકાસ વિશે. જો તમે સ્વાસ્થ્ય પ્રેમી છો અને કુદરતી ઉપચારમાં માનો છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ચાલો આરોગ્ય અને જ્ઞાનની સફર શરૂ કરીએ. સર્પેન્ટીના નામથી સૌ કોઈ આયુર્વેદિક, એલોપેથિક, હોમિયોપેથિક તમામ પેથીના ડૉક્ટરો પરિચિત તો છે જ. એટલું જ નહીં પણ આખી દુનિયાની નજર જેની ઉપર મંડરાયેલી રહે છે, જેના ઉપર વિશ્વભરમાં સતત સંશોધનો ચાલ્યા કરે છે, તેવો યશ ભાગ્યે જ લીમડા, હળદર, આમળા પછી જો કોઈ ઔષધિને મળ્યો હોય તો તે છે સર્પગંધા. Rauvolfia serpentina ના વૈજ્ઞાનિક નામથી ઓળખાતી આ વનસ્પતિ આજુબાજુ સાપ ફરકતો નથી તેવું કહેવાય છે. વૈજ્ઞાનિક રીતે એવું સ્પષ્ટ નથી થયેલું કે સર્પગંધા સાપને દૂર રાખે છે. કોઈ પ્રમાણભૂત અભ્યાસ પણ મળ્યો નથી, તેથી આ સાચું કહેવું મુશ્કેલ છે. જો તમારો ઉદ્દેશ એવી જડીબુટ્ટી શોધવાનો હોય કે જેના આસપાસ સાપો ન આવે, તો વધુ અસરકારક વિકલ્પો જેવી કે નીમ તેલ, લેમન ગ્રાસ તેલ અથવા માર્કેટમાં મળતા સાપ રિપેલિયન્ટ વધુ સુરક્ષિત માને છે. લોકવાયકા પ્રમાણે સાપને પીડિત કરે છે અને દૂર ભગાડનાર હોવાથી તે સર્પગંધા નામથી ઓળખાય છે. તેના વિવિધ સંસ્કૃત નામો પૈકી એક નામ છે ધવલ વીટ, જે વનસ્પતિ મન શરીરને શુદ્ધ કરે છે, તેથી શરીર ધવલ બને છે. બીજું એક નામ તેની મનની તીવ્રતા, ઉત્તેજનાને શાંત કરવાના ગુણથી ચંદ્રમાર પણ કહે છે. એકથી ત્રણ ફૂટની ઊંચાઈ ધરાવતા આ સર્પગંધાના છોડના પાન ઉપરથી ઘેરા લીલા વર્ણના અને નીચેના ભાગે આછા લીલા વર્ણના હોય છે. સફેદ ગુલાબી ગુચ્છામાં તેના ફૂલો શોભા ઊભી કરે છે. તેની ખાસ ઓળખ એ શ્યામ રક્તવર્ણના વટાણાના દાણા જેવડા તેના ફળ છે. પ્રમુખ વાત, ઔષધ તરીકે તેના મૂળનો જ પ્રયોગ થાય છે, જે ગંધ રહિત પણ અતિશય કડવું હોય છે. આ સર્પગંધા એ ભારતમાં તો બધે જ જોવા મળે છે, તે છતાં તે કોઈ પણ એક જ વિસ્તારમાં વિપુલ પ્રમાણમાં જોવા ન મળતા તે છૂટાઈ છવાઈ જોવા મળે છે.
ભારત ઉપરાંત અન્ય દેશો જેવા કે બર્મા, શ્રીલંકા, જાવા, થાઇલેન્ડ વગેરે જગ્યાએ પણ તેનો ઉછેર કરવામાં આવે છે. આજકાલ ગ્રીનહાઉસમાં ચાલતા રહેલા ટ્રેન્ડમાં સર્પગંધાનું વાવેતર જો કરવામાં આવે તો પૈસાની સાથે સાથે આયુર્વેદના મહર્ષિઓના આશીર્વાદ અવશ્ય જ મળે છે, કારણ કે સર્પગંધા એ હાઈ બ્લડ પ્રેશરમાં અક્ષીર ઔષધ તરીકે સાબિત થયું છે અને તેમાં રહેલા એક્ટિવ તત્વ સર્પેન્ટિનાનો વિશ્વભરમાં હાઈ બીપીની દવા બનાવવામાં ઉપયોગ થતો રહેલો છે. તેથી આ વધુ અગત્યની અને સર્વોત્તમ માંગ વધતી જવાવાળી ઔષધિ છે. હવે જાણીશું આના ઔષધીય ઉપયોગો. રેસેપ્રાઇન બ્લડ પ્રેશર ઘટાડવા માટે વૈજ્ઞાનિક રીતે સિદ્ધ દવા છે. ઉપકટ ઉન્માદ માનસિક બીમારીમાં આ છોડ માનસિક અસંતુલન, સિઝોફ્રેનિયા અને ડિપ્રેશન માટે આયુર્વેદિક દવાઓમાં ઉપયોગમાં લેવામાં આવે છે. અધિક ઊંઘ, ઉત્તેજના અને શાંતિ માટે સર્પગંધાની મૂળ નર્વસ સિસ્ટમને શાંત કરે છે. આધુનિક સ્લીપિંગ પાઇલ્સ જેવી અસર ધરાવે છે, જેથી આ એના માટે ખૂબ ઉપયોગી છે. માથાના દુખાવામાં અને માઇગ્રેનમાં સર્પગંધાના મૂળમાંથી બનેલું ચૂર્ણ માઇગ્રેનમાં આરામ આપે છે. હાર્ટ રેટ નિયંત્રણમાં કેટલાક આલ્કલોઇડ્સ હૃદયના ધબકારા નિયંત્રિત કરવામાં મદદ કરે છે. હવે જાણીશું આનું ઐતિહાસિક મહત્વ. સર્પગંધાનો ઉલ્લેખ ચરક સંહિતા અને અન્ય ઋષિ ગ્રંથોમાં ઉન્માદ નાશક તરીકે થયો છે. આધુનિક વિજ્ઞાન રીતે જોઈએ તો વીસમી સદીમાં ડોક્ટર ઋતુસોમા ચાલ વકીલ એ આ છોડમાંથી બનાવેલી દવા રેસરપાઇન દ્વારા બ્લડ પ્રેશર સારવામાં વિક્રમ બનાવ્યો હતો. એ બદલ તેમને ફાધર ઓફ કાર્ડિયોલોજિસ્ટ ઇન ઇન્ડિયાની માન્યતા મળેલી છે. યુરોપ અને અમેરિકા સુધી આ વનસ્પતિની દવા તરીકે નિકાસ થાય છે. નિષ્કર્ષ: સર્પગંધા એક એવી વનસ્પતિ છે જે માનસિક આરોગ્ય માટે આશીર્વાદરૂપ છે. આજના દોડધામના જીવનમાં જ્યાં તણાવ અને ઉચ્ચ રક્તપાત એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, ત્યારે સર્પગંધા જેવી પ્રાકૃતિક દવા ખૂબ જ ઉપયોગી બની શકે છે, જો યોગ્ય માર્ગદર્શન હેઠળ લેવાય તો. તો મિત્રો, આજે આપણે જાણ્યું સર્પગંધા અને તેના ઉપયોગ વિશે. વિડીયોની જાણકારી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટ કરી લખી જણાવજો. અને હા, આપના વિસ્તારમાં આ છોડને કયા નામથી ઓળખાય છે તે પણ કોમેન્ટ કરી લખી જણાવજો. વિડીયોને લાઇક કરો, બીજા લોકોને પણ શેર કરો. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપ.